ડોક્ટર પરખતું નથી, કોઈ વૈદ પરખતું નથી. કોણ પરખે? સંજય જેવો જોશતી હોય ને. ચાલ માં, તું તલાવની પાળ વાળો આવ્યો મારો. ચાલ મારી દેવી લીલાગરી. સમાજનો વડિયો વકીલ આપણી દેવી છે, આપણું ધર્મ છે. તે ઘડીએ બાર ગોતરીએ કીધું, મોટા મોટા બોકડા હતા, દેવી દગાઈ આયલા, દેવી કાંકા આયલા, દેવી દગાઈ ખોડિયાને સિકોતરને બધા બોકડા વેચી દીધા. તમારી જીવન કાકા કાકલાનું જોર રહી ગયું. હવે હું કરીશ? એટલે રબારીએ ચીથરું બકરું આપ્યું ને લીટા લભેલું. ઓ માં, આ ચીથરું બકરું આવ્યું છે, મારા છોરને છાટકો લાગ્યો છે. તારી માના મારું તમારા ગોતરીઓની આ છાલા વાળમાંથી કાઠિયાવાડ ઉતરો. આવો ભાગ પાડી જીતરા બકરા પર છાપ મારી. અત્યારે છાપ મારીએ ને, આ હકર ઠાકોર લીલા એ છાપ તે ઘડીએ મારું ઢોર કે તમે ઝાલાવાડમાંથી કાઠિયાવાડમાં ઉતરો, તમને બતાવો. ભલે મને ચીતરું બકરું આવેલું, પણ મને માના છોને તમે ઓળખું ના. પણ ગાંડિયા, જો કાઠિયાવાડની મહી તમારી ખબર ના કાઢું ને તો મને લીલા ને મને દેવી લીલાગરી ઓળખશો નહીં ગાંડિયા. કાઠિયાવાડ તમે નહીં જાઓ, 10 વર્ષ કાઠી લોકો ચોપડાની ઉપર બેઠા બેઠા બીડીઓ પીએ, ફેટા બાંધેલા, હાથ હાથ ફૂટની લાકડીઓ લઈ દુઃખ સુખ વાતો કરે. તઈ મારું મારું જોર અવરી અવરી ખોરાક મારી પટેલનો અવતાર ધારણ કર્યો. પટેલનો અવતાર ધારણ કરી ને પેલા કાઠી લોકોને કહે કે ભાઈ રામ રામ ને રામ રામ. કે તમે કોણ છો? કે હું ગામનો પટેલ છું. શા માટે આવ્યા? તમે જાણો છો, પેલા વાઘરી લોકો પેલા ટોળો બકરા લઈને આવે ને, એ ચોરી કરીને લાયા. તમે કઈ બંગડીઓ પહેરી? બંગડીઓ પહેરી છે એટલા કહેતા નથી. આ માનનું જોડે સુરા પણ તે જ આવી જાય. કોને? કાઠી લોકો. તમારા ગામની અંદર બોકડા ચોરી જાય, તમે કઈ બંગડીઓ પહેરી? કે તમે કેવી રીતે જાણો? મને ખબર મળી તમારા ગામની અંદર બોકડા ચોરીને આવજો ટોળો. હા, કે તમે જાઓ, અમે ખબર લઈશું. આ કાઠી લોકોની વીછીના આંકડા જેવી મૂછો, મોટી મોટી આંખો, હાથ હાથ ફૂટ ઊંચા લાકડીઓ લઈને ઊભા થયા. પેલા બાર ગોતરીઓને કહે, પેલા બાર ગોતરીઓ, એ તમે શું આ બકરા કઈ લીધા? અમે તો ઝાલાવાડમાંથી લાયા. તમે ઝાલાવાડ લાયા? લાવો લખાવો. પેલા ડબ્બાએ ચીથરું બકરું આપ્યું, બીજો લખાવો.
ભાઈ, તમારી કને બોકડા લાયા હોય તમે લખાણ આપો ને ભાઈ. અમે તો ઝાલાવા નહીં લાયા, તમે લખાણ આલો. તમે ચોરી કરી લઈ જઈ જાઓ. આ ભાઈ, અમે ચોરી નહીં કરી, અમે તો ઝાલાવા નથી લાયા. ચાલો બગડા લઈ લો. ઝાલાને વાળી જોયું માતાજી, મોબાઈલો મારે મેલો રે મારી મારાની દેવી, આવો રે મારા નદી પર આવો રે. મોઢેથી લાગર, લાખોની લાગર, વરની બેલી આવો રે મારું મારાનું ધોરે, આવો રે તમે નદી પર આવો. તમે સોનાના પારણા બાંધાની લાગડી, હરખનો ડોલો બાંધો રે મારી મારાની દેવી, આવો રે તમે સોનાના મોરે આવો રે. મારી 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 મારી. તું તો હુકાનું લીધું માયા વેલી લાગા, સોનાના પારણા બાંધા રે મારી મારાની દેવી, આવો રે મારા સોનાના પારણે આવો રે. તમે અરખના ઢોલા બાંધાની લાગા, હાડાવે મોરા માંડા રે મારી મારાની દેવી બેના, આવો રે મારા નદી પાડાનો મારો રે. તમે સોનાના પારણા બાંધાની લાગા, હરખના ઢોલા બાંધા રે મારી મારાની દેવી બેના, આવો માં તમે સોનાના પારણે આવો રે.
લક્ષ્મીના ડાલે સીતાની લાકડી, હાડાવે વાયડા માડો રે મારો.
સોનાના પરણિયા હું આવી.
અમારી છે ભાઈ ગામ.
નાગરે કૂવો છોડી.
બાપો બાપો.
આની વાકડમાં છોડીને બિહાર નીકળીને આવું.
હા.
મને બીજી તમારી ભાગ બોલી છે ને.
અમારી વાત.
મને હરી ચાહે તો ત્રણ લબારું.
સાચો.
અને લીટા લબી કેમ હોય? ગમે તેમ થયું હોય. હું રીત માં મારી રાજી ખુશી.
અમારી રાજી રાજી ખુશી મારી. હે લીલા ગંગા રાજમાં હવે લીલા લે છે, મીઠી તારી મેં છે માં હવે લીલા લે છે. લીલા ગંગા રાજમાં હવે લીલા લે છે, મીઠી તારી મેં છે માં હવે લીલા લે છે. લીલા લીલા લે છે મીઠી તારી મેં છે, લીલા તારી લે છે માં મીઠી તારી લે છે. લીલા ગંગા રાજમાં હવે લીલા લે છે, મીઠી તારી લે છે.
સોનાના પરણિયા હું આવી.
અમારી છે ભાઈ ગામ.
નાગરે કૂવો છોડી.
બાપો બાપો.
આની વાકડમાં છોડીને બિહાર નીકળીને આવું.
હા.
મને બીજી તમારી ભાગ બોલી છે ને.
અમારી વાત.
મને હરી ચાહે તો ત્રણ લબારું.
સાચો.
અને લીટા લબી કેમ હોય? ગમે તેમ થયું હોય. હું રીત માં મારી રાજી ખુશી.
અમારી રાજી રાજી ખુશી મારી. હે લીલા ગંગા રાજમાં હવે લીલા લે છે, મીઠી તારી મેં છે માં હવે લીલા લે છે. લીલા ગંગા રાજમાં હવે લીલા લે છે, મીઠી તારી મેં છે માં હવે લીલા લે છે. લીલા લીલા લે છે મીઠી તારી લે છે, લીલા તારી લે છે માં મીઠી તારી લે છે. લીલા ગંગા રાજમાં હવે લીલા લે છે, મીઠી તારી લે છે. અરે માં, આવો, આવો મારી પ્રભાતના કોણની દેવી મેલડી. નવસે ઉતાવળને બોલને બાંધતી જાય, શબ્દ મેં સાધતી જાય, નુરિયાની જોડે તુજ મેં પડતી જાય. એ દીકરા નુરિયા, મને ડોશી નો ઓળખી ના. પણ ફીડી વયા બાલ બનાયા, બગલે મેં બચકા માર્યો મારી મેલડીએ. 125 વર્ષની ઉંમર બનાવી, બીડી વેળા બાલ બનાયા, દાંત પડી ગયા, દંતુ સૌ ગઈ. એ માં, લાકડીની ટેકી થઈ મેલડીએ. ઓ માં તારી ઓળખાણ ના થાય મારી જાદુગર. આ લખી બરાનો અંધેર છોરા વળિયો વકીલ બની ઊભી રહી મારી મેલડીએ. ઓ મેલડી માં, તેરા ખામર में મત.
મારું શિખાતરનું
વાહ વાહ
રમીને આવું તેમ મને કે મેળી તારી ભાગ બોલી છે.
વાહ મળી.
ગોઠડા પર છોડીને આવું.
વાહ મળી.
તલાવ પર છોડીને આવું તો મેળી બોલી છે.
હે આજે ફૂલાનો તારો માડવો રે, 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 માયા ઉડી ઉડી જાય રે, આજે ફૂલાનો તારો માડવો રે, માયા ઉડી ઉડી જાય રે, ફૂલાનો તારો માડવો રે, લખમીના.
પાજે ફૂલાનો તારો માંડવો. પાજે ફૂલાનો તારો માંડવો. પાજે ફૂલાનો તારો માંડવો. પાજે ફૂલાનો તારો માંડવો. સંજય રણછોડ, તારો મનનો વરનો. હા, મારી ઓકળો કરતી રહેતી ઘડી. આ વેળાએ તો ઘડીએ નવસે ધામણની અંદર વાત કરીએ પ્રમાણે તો તારી જોડે વાતો કરી દઉં ને પોરકર આ દાડાની હરખનો છોડો વાંધો તો ગાજે તારા ભાગની પર ગાંડું ધોળ આવ્યું. આ સરોવરની પાળે મારો ખાડારો બેઠો છે. સંજય રણછોડ, દરબારની ઘેર તમે આવી ઊભા રહ્યા. કોણ આવ્યો? મારો ખાડારો આવ્યો. હું સરોવરની પાળે આવ્યો. સંજય રણછોડ આવી બોલાવે. હમરીનો ખાવો મારું તો હરદેવ સુરો દેવ આવ્યો. કે દીકરા, મેં ભેંસલી તારી જોડે ફેરો પડેલો. કોઈ દાડો તને વિહાર મેલ્યો નથી. ખાલી ધરતીના છેડે જાય. અરે રે, મારી સરોવરની પાળનો ધણી કહી ગયો, મારો સુરો દેવ કહી ગયો કે યહાર બની વીજળીનો ઝબકારો પડે એ પરમાણે મારો ખાડાનો ઝબકારો પડે. હે યજવારા યજવારા ઓ ખાડાના યજવારા, સરોવરની પારો મેલો દાદાજી, સરોવરની પારો મેલો દાદાજી, સોનાના મોયરા માલો ઓ ભેંસાસુર યજવારા.
સોનાના મોયરા માલો સુરા તારા ગજબારા. આવો આવો મારી લક્ષ્મી, મારો ખંડારો આ માંડવે હરાવો મારો મારજે. પાન ફૂલના મેં લીધા લતી પરાણી કોઈ આવે રે તો ઘરે એ ઘુમરો મારજે મારો દેવ. પાન ફૂલની મેં મુલતાન લઈ લો ઓ મારા દેવ, ઘડી બે ઘડી દર્શન આલો. પેલો નામનો નમૂનો મેલો, પેલી કડકની ટેકરી વાળી મારા દેવને. પેલો નામનો નમૂનો મેલો કરકની ટેકરીએ, તેથી જોયું અઘોરનું, તેથી જોયું અરણ્યું સરોવરનું પાર. આ સરોવરની પારે મારા દેવના બે થડા. મને ખાડારાને ઓળખી જાણે તો કોઈ આગળ કરે તો ભોળાનો એ જવાબ મારો રે. કે દેવે મારો રમે ઓ ખાડારો તો રમે, આ દેવ મારા સોનાના મયરા માલ જોડે. બાપુ.
અને મોરાન ચડી પર હું પહેલી વાર મહારાજ.
આહા.
હું મહારાજ આવ્યો.
બાપુ.
અને પરવા ગીત તો પરિવાર આવીને બેઠો છે.
ખમા.
રાજી રાજી કરીને જાઉં તો મને કે કરતી ભગવતી બેઠો તો બોલે લાવું.
બાપો બાપો, તને ઘડી છે તારા ભાગની. એ દાદી ખમાને તમને દાદી ખમા, મારા સુરાને દેવને દાદી ખમા. સરોવરની પારો મેલો મારા દેવે દાદી ખમા, તમને દાદી ખમા. ભુવા પાણું કરવા દાદા ભુવા મારા, ભુવા પાણું કરવા દાદા ભુવા મારા, હૈરાની હૈરા ખાડો મારો ખાડાર દેવે આયો દેવે મારો. ભુવા પાણું કરવા દાદા દાદા મારા, મોતી તારા ગામ મને વાલું
અને ઓંખનો ડોળો કાઢે બોલે તેની જીભ કાઢો.
બાપો. હમ.
વિચાર કાઢો તો નીકળી કાઢી ના બતલાવું.
એ વાત સાચી બાપુ.
કાપી ના બતલાવું તો એમ માનતે કે કરશન બાબાજી બેહલો નતો બોલે.
ખમા મારા ધણી બાપો, એ કુબેરનો ભાંડાર ભર્યો દેવે મારો.